દુબઈ ખાતે આવેલ ESPN કંપનીના ECN coin એટલે કે ક્રિપ્ટોકરન્સીમાં ઊંચા નફાની લાલચ આપી રાજ્યના અલગ અલગ લોકોની મૂડીનું એજન્ટો મારફતે રોકાણ કરાવડાવી કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર મુખ્ય ભેજાબાજને સુરત એસઓજી સાથે મળી જુનાગઢ એસઓજીની ટીમે સુરતમાંથી ઝડપી પાડ્યો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીને જૂનાગઢ એસઓજીની ટીમે સંપર્ક કરી દુબઈ સ્થિત ESPN કંપનીના ECN coin એટલે કે ક્રિપ્ટો કરન્સીમાં ઊંચા નફાની લાલચ આપી રાજ્યના અલગ અલગ વ્યક્તિઓની મૂડીનું એજન્ટો મારફતે રોકાણ કરાવડાવી કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનારા ઠગ કે જે હાલ અડાજણ ખાતે આવેલા સુમન ઘટા બિલ્ડિંગમાં રહે છે તેવી વાત કરતા સુરત એસઓજી અને જૂનાગઢ એસઓજી પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી રીઢા ઠગ કિશન અશોક બોર ખતરિયાને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે આ સિન્ડિકેટનો જૂનાગઢ ખાતેનો એક એજન્ટ હોય અને તેની ઉપર ગુજરાત લેવલે દુબઈની ESPN કંપનીનું નેટવર્ક સુરત ખાતે રહી ઓપરેટ કરતા વ્યક્તિ બાબતેની માહિતી જૂનાગઢ એસઓજી પોલીસને આપી હતી. જેથી જૂનાગઢ એસઓજીને મળેલી બાતમીના આધારે સુરત અને જૂનાગઢ એસઓજીની ટીમે ન્યૂ સિટી લાઇટ રોડ પર આવેલા ઓમ ટેરેસના ફ્લેટ નંબર 7માંથી મુખ્ય ઠગ આરોપી જયેશ લીલાભાઈ પટોડિયાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તેણે બીકોમ સુધી અભ્યાસ કર્યો છે અને અગાઉ હીરા ઘસવાની મજૂરી પણ કરતો હતો. પૈસા ઓછા મળતા ક્રિપ્ટો કરન્સીમાં પૈસા સારા મળતા હોવાનું જાણવા મળતા ધંધાની જાણકારી મેળવી તેના મિત્રોનો સંપર્ક કરી તેની પાસેથી ક્રિપ્ટો કરન્સી અંગે જાણકારી મેળવી હતી અને મિત્રએ દુબઈ સ્થિત ESPN કંપનીના ECN કોઈનમાં રોકાણ કરવાની સારા પૈસા મળશે તેવું જણાવી દુબઈની કંપનીનું ભારત ખાતે બેંગ્લોરથી ઓપરેટ કરનારા એક વ્યક્તિ સાથે મુલાકાત કરાવી હતી, જેમાં રોકાણ કરવાની સાથે અન્ય વ્યક્તિઓનું રૂપિયા 3,60,000માં અકાઉન્ટ ખોલાવી કમિશન રૂપે અપાતા કોઈનને તે નવા અકાઉન્ટ હોલ્ડરને એક કોઈન રૂપિયા 78માં વેચાણ કરતો હતો. આમ અનેક લોકોને રાજ્યભરમાં તેની ટોળકીએ શિકાર બનાવ્યા હતા. તેઓ દ્વારા આશરે 17 કરોડથી પણ વધુનો અધધધ કહી શકાય તેમ રોકાણ કરાવી ઠગાઈ આચરાઈ હોવાની કબૂલાત કરાઈ છે. હાલ તો સુરત એસઓજી પોલીસે જૂનાગઢ એસઓજીને આરોપીનો કબજો સોંપ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.